મિત્રો, જો આ જંગલમાં દુકાન ખોલી ભાઈ. જો નારિયેળ બારિયેળ ને મંદિર પૂગેવા. એ જો આ નાડાને પકડે ને ચડવાનું હે, પણ આપણે તો એમની જ ચડવાના હોય, રિસ્ક લેન. જરીક એક ભૂલ થઈ એટલે હેઠા સીધા. બંદાનું કામ તમામ થઈ જાય, હેઠો જરીક ગયા એટલે. જો નીર પાણીનું ધોધ વહે, એકદમ ચોખ્ખું પાણી. રામ રામ સીતારામ, બધા મજામાં છે? તો આજ આપણી ડુંગરમાં જવાનું છે. 9 વાગ્યા, હવે જો આગળ નીકળવું એ ડુંગરમાં કાં હે એ નથી ખબર. હવે હાલતા થાય તાર મળી. મિત્રો, આપણી જંગલમાં પૂગેવા ડુંગરમાં, અને આ રસ્તો બહુ ઉબડ ખાબડ છે, જ્યાં બધા આ લઈને જાય. મિત્રો, એ આપણે હાલતા થઈ ગયા. મોટરસાઇકલ મૂકી દીધી હોય, મોટરસાઇકલ આગળ ન જ જાય બહુ. એવું રોડ તો કાસો હતો, આમાં થડકા હે આવે. જ્યાં આવો રસ્તો હે આ ડુંગરમાં હજી. મિત્રો, જો આ જંગલમાં દુકાન ખોલી ભાઈ. જો આ બોર્ડ માર્યો, જો નારિયેળ બારિયેળ. મિત્રો, તો આપણી હે ને ડુંગરમાં આવ્યા એવું કહેતા તમને Thapawali khodiyar માં અહીં આવ્યા. ડુંગરમાં મંદિર છે ને, ત્યાંથી ધજા દેખાય. મિત્રો, જો આ ડુંગરમાં પાણી નીકળે, એકદમ ચોખ્ખું ને નીર પાણી. જ્યાં માતાજી નામ લખ્યા, જય khodiyar માં, જય આવડમાં.
મિત્રો, અહીંયા રામ ભગવાનનું નામ ને મંદિર પૂગેવા. એ જો આ નાડાને પકડે ને ચડવાનું છે, પણ આપણે તો એમની જ ચડવાના હોય, રિસ્ક લે. જો આ ડુંગરમાં પાણામાં કોતરે સીડીયું બનાવેલ છે. જરીક એક ભૂલ થઈ એટલે હેઠા સીધા. બંદાનું કામ તમામ થઈ જાય, હેઠો જરીક ગયા એટલે. આપણે બૂટું ઉતાર નાખીએ. આ મંદિર છે ડુંગરને વચમાં. જો નીર પાણીનું ધોધ વહે, એકદમ ચોખ્ખું પાણી. આ મંદિર છે ડુંગરની વચ્ચોવચ્ચ. આ માતાજીનું મંદિર ખોડિયાર માનું. ચોખ્ખું પાણી છે, એકદમ નીર પાણી. આ ધોધ એકદમ ચોખ્ખું પાણી નીકળે આમાંથી. હેઠું જો ખાડામાં જમા થાય. આ ખોડલ માતાજીનું મંદિર. હાલો દર્શન કરી લઈ પછી મળીએ મિત્રો.
પાણીનો કુદરતી ધોધ છે આ.
રવિવારે માનો મેળો ભરાય છે.
તો મિત્રો, અટાણે આરતી પૂરી થઈ ગઈ, 3 વાગે ગયા, 2.5 કલાકની આરતી થઈ, 2 કલાક ને 30 મિનિટની. માણસ બહુ ભેગું થયું, જાજ્યા હે માણસ. હાલો એવું બારોબાર જઈને મળી ગયા, આ તો બહુ ભીડ છે. મિત્રો, આપણે બારોબાર આવતા રહ્યા મંદિરને. જો એવા ભગવાનનું નામ લખ્યું મસ્ત અક્ષરી રામ, વાં લખ્યું ખોડલમાં, વાં આવડમાં. તડકાનું દેખાતું નહીં હોય. એ હેઠું ઉતરવાનું ચાલુ કર્યું. હા, જો કેટલા માણસો જાજ્યા હે. આગળ અમે ફોટો શૂટિંગ કરી, ફોટા પાડ્યા મીન વિજય, એ હાલતા થેગા. તો મિત્રો, આપણે પૂગેવા મોટરસાયકલ, એ હાલો ઘેર ભેગું થઈ જવાનું હે. થાકે રહ્યા, બપોરાઈ નથી કર્યા આજે તા. હાલો એ ઘેર જઈને જ મળી સીધા.
તો મિત્રો, ડુંગરમાંથી આવતા રહ્યા. આજ તા સૈડા ને વિતરાંતિ થાકે રહ્યા. જ્યાં આગળ આવે ને લુગડા બદલાવ્યા. હું કે હાલો એ vlog પૂરો કરી દા. તો ચેનલમાં નવા હોય લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો ને બોલવામાં કંઈ ભૂલ થતી હોય તો માફ કરજો. મળીએ નવા વ્લોગમાં. બાય મિત્રો.